નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે છ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ અને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગફળીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે મગફળીના બજાર ભાવ કેવા છે. મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. તેજી મંદીની વાત કરીએ તો ભાઈ આજે મગફળીની બજારમાં ભાઈ તેજી જોવા મળે છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
ખવાઈ ગયા. હાલો, આમનું ધ્યાન દેજે. બાવન રૂપિયામાં હવે તમે બધા છૂટા જાઓ ભાઈ. અગિયારસો ને બાવન રૂપિયામાં આવે તો લખીને ભાઈ બલરામ.
અગિયારસો ને બાવન રૂપિયા ભાવ થયો ભાઈ. જીવી છે ભાઈ, સુપર ક્વોલિટીની, વજનમાં સારી, પૂરા ઉતારાની, દાણે પણ જોરદાર છે. અગિયારસો ને બાવન રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનાથનો ભાઈ. સુપર ક્વોલિટીમાં આલા, કાંઈ ઘટે નહીં. જો ક્વોલિટી.
બે ચાર હજાર બે ચાર છ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ અઠ્ઠાવીસ છવ્વીસમાં છવ્વીસ સત્તાવીસ અઠ્ઠાવીસ નવ ત્રીસ એકત્રીસ એકત્રીસ ત્રીસ રૂપિયામાં આવે તો ભાઈ એક હજાર ને ત્રીસમાં કવિતા.
એક હજાર ને ત્રીસ રૂપિયા ભાવ થયો. સાડત્રીસ નંબર હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી છે ભાઈ, જોઈ લ્યો. એક હજાર ને ત્રીસ ભાવ થઈ ગયો સાડત્રીસ નંબર મગફળીનો. જો ક્વોલિટી આવી હે ભાઈ. આ ઢગલો લૂઝનો
હા ભાઈ, અગિયારસો ને ચોપન રૂપિયામાં એક ભાઈ
અગિયારસો ને ચોપન ભાવ થયો ભાઈ. સુપર જીવીસ મગફળી હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી, પૂરા ઉતારાની, દાણે પણ જોરદાર હે ભાઈ, જોઈ લ્યો. અગિયારસો ને ચોપન ભાવ થઈ ગયો આજનો જીવીસનો ભાઈ. જો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. આ ઢગલો લૂઝનો
એક હજાર ને પચાસ પંચાવન આઠ પાંચ પચીસ એસી પચાસ અગિયારસો બે ચાર છ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ અઢારમાં ઉભો રે ઉભો રે ઉભો રે અઢાર ભાઈ અગિયારસો ને અઢાર રૂપિયામાં તારા ઓગણી કરવા ભાઈ ભાઈ અગિયારસો ને અઢાર રૂપિયામાં આવે તો
અગિયારસો ને અઢાર રૂપિયા ભાવ થયો ભાઈ. બીટી બત્રીસ છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી, દાણે જોરદાર ને ભાઈ પૂરા ઉતારાની એ કોરી મગફળી એ. અગિયારસો ને અઢાર રૂપિયા ભાવ થઈ ગયો બીટી બત્રીસ મગફળીનો આજનો. જોઈ લ્યો ક્વોલિટી ભાઈ, સુપર ક્વોલિટીનો માલ આ ભાઈ.
પંચાવન પચાસ નવસો બે ચાર છ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ પચીસ ચોત્રીસ સત્યાવીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચાલીસ ગમે ને બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ છેતાલીસ ચુમ્માલીસ રૂપિયામાં ભાઈ નવસો ને ચુમ્માલીસ છપ્પન અઠ્ઠાવન પાંચ પાંચ છ ચોસઠ ભાઈ નવસો એકોતેર નવસો ને સિત્તેર રૂપિયામાં યોગી લખી નાખજો.
આ મગફળીનો ભાવ નવસો ને સિત્તેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીનું ભાઈ, ડેમેજવાળું, વજનમાં હળવું ને પલળેલું છે ભાઈ. નવસો ને સિત્તેર ભાવ થઈ ગયો આનો. જોઈ લો આ મગફળીનો ક્વોલિટીમાં આવી છે ભાઈ.
હજાર નવ બાણું ચોવીસ હજાર હજાર બે ચાર સાડા પાંચ ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્ઠાવીસ ચાલીસ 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 બધાની સામું જોઈને નિવેદ રાખો પેલા. બાવીસ ચોવીસ ત્રેવીસ ત્રેવીસ બત્રીસ ચોવીસ પચીસ એંસી બે ચોર અગિયાર નવ બાણું ચોવીસ નવ અગિયારસો એક બે ત્રણ એક. હાલો, કોણ કોણ છટકી ગયા? હવે તો હવે કોઈ નો બોલે ભાઈ. વિકાસ
અગિયારસો ને એક રૂપિયા ભાવ થયો ભાઈ બીટી બત્રીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી છે ભાઈ, જોઈ લો, કડ વગરની અને પૂરા ઉતારાની. અગિયારસો ને એક રૂપિયા ભાવ થઈ ગયો બીટી બત્રીસના આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી.
બે ચાર સાડા પાંચ ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ પચીસ ચોત્રીસ છત્રીસ અડતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ અડતાલીસ ઓગણપચાસ પચાસ ભાઈ ઓગણપચાસ નવસો ઓગણ
નવસો ને ઓગણપચાસ રૂપિયા ભાવ થયો ભાઈ. ઓગણચાલીસ નંબર હે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીનું હે ભાઈ, વજનમાં હળવું હે ભાઈ ને પલળેલું હે. નવસો ને ઓગણપચાસ ભાવ થયો ઓગણચાલીસ નંબરનો આજનો. જો ક્વોલિટી આવી હે ભાઈ.
પચાસ બાવન ચોપન છપ્પન અઠાર બોતેર ચુમ્મોતેર બે ચોર અગિયાર નવ અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું એકાણું હજાર હજાર એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ હજાર ચાર માં તું ઉભો રે. હજાર ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર દસ હજાર નવ માં લખતો ને ભાઈ ચિરાગ જનો.
એક હજાર ને નવ રૂપિયા ભાવ થયો ભાઈ. સાડત્રીસ નંબર હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ક્વોલિટીમાં આવું હે ભાઈ. એક હજાર ને નવ રૂપિયા ભાવ થઈ ગયો સાડત્રીસ નંબર મગફળીનો આજનો. ક્વોલિટીમાં આવી હે ભાઈ. જો
હાલો હજાર
એક હજાર ને છન્નું રૂપિયા ભાવ થયો ભાઈ. જીવીસ છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવી હે ભાઈ. એક હજાર ને છન્નું રૂપિયા ભાવ થઈ ગયો આનો.
વીસ હજાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ પચીસ ચોત્રીસ છત્રીસ અડતાલીસ પચાસ ચુમ્માલીસ ચુમ્માલીસ ભાઈ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ પાંચ ચોસઠ છ બોતેર ચુમ્મોતેર એંસી બે ચોરસ બે નવ એકાણું બાણું ત્રાણું એકાણું ભાઈ એક હજાર ને બાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું ત્રાણું ઇઠ્યાસી બે ભેગા નથી ને ભાઈ અગિયારસો માં
આ મગફળીનો ભાવ અગિયારસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, વજનમાં સારું ભાઈ. અગિયારસો રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોવો ક્વોલિટી, અગિયારસો ભાવ આનો.
પંચાવન છપ્પન અઠ્ઠાવન નવ્વાણું સાઠ એકાવન બાવન ત્રેસઠ ચોસઠ ત્રેસઠ.
અગિયારસો ને ત્રેસઠ રૂપિયા ભાવ થયો ભાઈ. જીવીસ છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું ભાઈ, કડ વગરનું પૂરા ઉતારાનો. અગિયારસો ને ત્રેસઠ રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ. જીવીસનો સુપર ક્વોલિટીનો માલ આ ભાઈ. અગિયારસો ને ત્રેસઠ આજનો ભાવ આનો. કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં.